નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાનું ચુડેશ્વર ગામે ચંદ્રેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જે સ્થાન અતિ પ્રાચીન છે, જેનો ઉલ્લેખ સ્કંદપુરાણ, વાયુપુરાણ, નર્મદા પુરાણમાં છે. એવા સ્થાનમાં આજરોજ જયનારાયણ સુંદરકાંડ પરિવાર સંચાલિત અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવી રહ્યા છે. તેમાં વિનુભાઈ કડિયા અને રમેશચંદ્ર મોહનલાલ કહાર બાપુ એમના સહયોગથી અને ગામ લોકોના સહકારથી રમેશભાઈ બારીયા, સંજયભાઈ વસાવા, મયંકભાઈ બારીયા, કાનજીભાઈ પટેલ સર્વના સહયોગથી આજથી અન્નક્ષેત્રની શરૂઆત કરવામાં આવી. નર્મદે હર. Navpravah Gujarat news, Hina Pandya.
નર્મદે હર.
નર્મદે હર. હું વિનુભાઈ, જય નારાયણ સુંદરકાંડ પરિવારના વક્તા. હું વડોદરાથી અહીં આવેલ છું અને આ ઐતિહાસિક અને પૌરાણિક સ્થાન છે. વાયુપુરાણ, સ્કંદ પુરાણ, નર્મદા પુરાણમાં આ સ્થાનનું મહત્ત્વ છે. આ તીર્થક્ષેત્ર છે. ચુડેશ્વર ગામમાં આવેલ ચંદ્રેશ્વર મહાદેવ છે અને આ બિલકુલમાં નર્મદાજીના કિનારે આવેલું છે અને પાછળ જે નર્મદાજીના તટ ઉપરથી જે પરિક્રમાવાસીઓ આવે એ આ સ્થાન ઉપર રાત્રિ રોકાણ કરે છે અને ભોજન ગ્રહણ કરે છે. પણ નર્મદાજીના કિનારે ઘણી બધી આશ્રમ, ઘણા બધા જગ્યાએ ભોજનની વ્યવસ્થા હોય છે, પણ અમુક સ્થાન એવા છે કે જે આજે પણ વંચિત છે, ત્યાં સેવા પહોંચતી નથી અને અન્ન ક્ષેત્રમાં અન્નનો પણ થોડો અભાવ હોય છે, કેમ કે ત્યાં સુધી કોઈ ભક્તો સેવા પહોંચાડતા નથી. અને પરેશ પંડ્યા મહારાજ જે પત્રકાર છે, તિલકવાડાથી પધારેલ છે અને એમની સૂચના, એમની સજેશન અને એમને અમને જગ્યા બતાવી કે ખરેખર આ જગ્યા પર સેવા કરવાની જરૂર છે. પરિક્રમાવાસી આવે છે પણ અહીં અન્નનો સ્ટોક હોતો નથી, જે અન્નદાન થવું જોઈએ એ થતું નથી. આવા વંચિત સ્થાનો પર હું વિનુભાઈ, જયનારાયણ સુંદરકાંડ પરિવારના વક્તા, લગભગ મારા બધા જ અન્ન ક્ષેત્રો એવા છે કે જ્યાં વંચિત સ્થાનો છે અને 6 અન્નક્ષેત્ર છે, એમાંનું આ છઠ્ઠું અન્નક્ષેત્ર છે જ્યાં આજે શુભારંભ થઈ રહ્યો છે અને ખરેખર દરેકે આ સ્થાન પર આવવું જોઈએ. આ ચંદ્રેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરવા જોઈએ. ખૂબ રમણીય સ્થાન છે અને સૌએ પોતાને યથાયોગ્ય અહીં પણ યોગદાન આપવું જોઈએ, કારણ કે અહીં સુધી ભક્તોને ખબર જ નથી હોતી કે આવું એક સ્થાન છે જેનું નર્મદા પુરાણ, વાયુ પુરાણ અને સ્કંદ પુરાણમાં સ્થાન છે અને ખૂબ જ અગત્યનું પૌરાણિક સ્થાન છે. સૌને વિનંતી, અહીં સુધી આવો, આ સ્થાનનો જીર્ણોદ્ધાર થાય, આ સ્થાનનો વિકાસ થાય અને અહીં રહેતા પરિક્રમાવાસીઓ સમયસર ભોજન મેળવી શકે, એમને રાત્રિ રોકાણની સવલત મળી શકે, એ માટેનો મારો એક નમ્ર પ્રયાસ છે. આપ પણ આ સેવામાં જોડાઓ એવી મારી નમ્ર વિનંતી છે. મારી સાથે આવેલ પરેશ પંડ્યા મહારાજ, જે પત્રકાર મા ન્યૂઝ ચેનલ અને અહીં સેવા આપતા રમેશભાઈ, કનૈયાભાઈ, મહારાજશ્રી અને શું નામ પ્રભુ, મયંકભાઈ, આ બધાનો આભાર માનું છું કે હું અહીં સુધી એમના દ્વારા પહોંચી શક્યો. અને આપ સૌ પણ અહીં આવો અને આ સ્થાનને રળિયામણું બનાવો, આનો વિકાસ કરો એ મારી નમ્ર વિનંતી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. નર્મદે હર.
નર્મદે હર. આપણું નામ?
મારું નામ વિનુભાઈ. હું જયનારાયણ સુંદરકાંડ પરિવારના વક્તા છું વડોદરાથી અને મારા 6 અન્નક્ષેત્ર, આ છઠ્ઠું ચાલી રહ્યું છે, ચાલુ કર્યું આજે, અને સિનોરમાં એક આશ્રમ બની રહ્યો છે. મા નર્મદાજીની અને હનુમાનજીની અસીમ કૃપાનું આ પરિણામ છે.
નર્મદે હર.
નર્મદે હર.
ॐ ગણાનાં ત્વા ગણપતિ ગો હવામહે, પ્રિયાણાં ત્વા પ્રિયપતિ ગો હવામહે, નિધીનાં ત્વા નિધિપતિ ગો હવામહે. વસો મમ આહમ જાનિ ગર્ભદમા ત્વમજાસि ગર્ભદમ્. ઓમ જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. ઓમ શ્રીમન્મહાગણપતિભ્યો નમઃ, શ્રી ગુરુભ્યો નમઃ, શ્રી પરમ ગુરુભ્યો નમઃ, પરમેષ્ઠી ગુરુભ્યો નમઃ, ઈષ્ટદેવતાભ્યો નમઃ, કુલદેવતાભ્યો નમઃ, ગ્રામદેવતાભ્યો નમઃ, વાસ્તુદેવતાભ્યો નમઃ, વાણી હિરણ્યગર્ભાભ્યાં નમઃ, લક્ષ્મીનારાયણાભ્યાં નમઃ, ઓમ ઉમામહેશ્વરાભ્યાં નમઃ, સતી પુરંતરાભ્યાં નમઃ, માતા પિતૃ ચરણ કમલેભ્યો નમઃ, સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ, સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમો નમઃ. એતત્ કર્મ પ્રધાન માહેશ્વરી ગંગાય નમઃ. પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ. ઓમ પ્રભાતે વહતિ ગંગા, મધ્યાહને તુ સરસ્વતી, અપ્રાણે સર્વતીર્થાણી, રાત્રો વહતિ નર્મદા. નર્મદા માત કી જય. ચંદ્રેશ્વર મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ. સીતારામ. જય.